શ્રી વાગડ લોહાણા રઘુવંશી પરિવાર, ગાંધીધામ. હું દેવેન્દ્ર ઠક્કર, પ્રમુખ. પરમ પૂજ્ય શ્રી દરિયાલાલ દાદાની 852મી જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે વાગડ લોહાણા રઘુવંશી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે ધામધૂમથી દાદાની જન્મ જયંતિ મહોત્સવ ઉજવવાનું નક્કી કરેલ છે, જેમાં નૂતન લોહાણા મહાજનવાડીમાં સવારે 10 વાગે એક યુવક મંડળ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને સાંજે આપણે 4 વાગે નૂતનવાડીમાં મંદિરની અંદર પૂજન વિધિ થશે, શોભાયાત્રા નીકળશે. ત્યારબાદ ભાનુશાલી સમાજવાડીની અંદર રાત્રે 8 કલાકે મહાઆરતીનું પણ આયોજન કરેલ છે અને 8:15 વાગે સમૂહ પ્રસાદનું પણ આયોજન કરેલ છે. અને તારીખ 28 શુક્રવારના દિવસે ડ્રો પણ એક કરશું, જેની અંદરથી પરિવારના સભ્યનું જેનું ટોકન નીકળશે એને ભાગ્યશાળી પૂજન કરતાનો પણ લાભ મળશે. આ રીતે દર વર્ષે અમે જે આયોજન કરીએ છીએ એ રીતે આયોજન આ વખતે પણ કરીશું. જય દરિયાલાલ, જય જલારામ, જય સિયારામ, જય સ્વામિનારાયણ.